નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Safar પરિવારમાં હું એજે મુળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈ અને આપણે દર વખતે એ ખેડૂત મિત્રોને મળવાનો પ્રયત્ન કરીએ છીએ અને ખેતીની અંદર કેમ ખર્ચ ઘટે, ખેતીની અંદર જે છે એ કેવી રીતની જે છે આવક વધી શકે એના માટેના મિત્રો આપણા હંમેશના પ્રયત્નો હોય છે. ત્યારે મિત્રો હાલ જે છે એ શિયાળુ પાક અને શિયાળુ પાકની અંદર જીરું એટલે જીરું એટલે આ વર્ષે આપણે એમ કહીએ ને તો કે સૌરાષ્ટ્રની અંદર જે છે એ જીરાનું સિત્તેર ટકા કરતાં પણ વધારે વાવેતર હાલ શિયાળુ પાકોની અંદર એ થયેલું જોવા મળે છે. ત્યારે દિવસે દિવસે જે છે એ સતત ને સતત એ ખેડૂત મિત્રોનો પ્રશ્ન જે છે એ કોઈ વાત હોય તો એ વાતમાં જીરું આવ્યા વગર રહેતું નથી. ત્યારે આ જીરું જે છે એને જો કરવું હોય તો કેવી રીતનું જીરું જે છે એ થઈ શકે એની વાત એ મિત્રો આજે આપણે કરવાના છીએ. ત્યારે સૌપ્રથમ જે છે એ આપણા પ્રગતિશીલ ખેડૂત છે કે એમણે જે છે એ જીરાની અંદર કેવા કેવા પ્રયોગો કર્યા છે અને એના જીરાથી એમને શું ફાયદો થયો છે એની વાત એમની પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ. અને ત્યારબાદ જે છે જે આપણે જીરું કરવું છે તો જીરામાં જે છે એનું એક હતું શાસન છે એવી વાત એ મિત્રો ગેલેલિયોની વાત એ મિત્રો આજે આપણે કરવાના છે કે આ ગેલેલિયો છે હું એ હું કામ કરે છે અને ખેડૂતોએ એ શા માટે જે છે એ આજે ખેડૂતોના માટે એક કહેવાય ને એક આશીર્વાદ રૂપ જે છે એ બની રહ્યો છે. તો સૌપ્રથમ જે છે આ ગેલેલિયો જે છે એના વિશેના અનુભવો આપણા ખેડૂત પાસેથી જાણીએ. આપનું પૂરેપૂરું નામ?
મારું નામ છે વિઠ્ઠલભાઈ હરિભાઈ ટાઢાણી, ગામ પાંચવડા, જસદણ, રાજકોટ.
પાંચસવડા, તાલુકો તાલુકો જસદણ, જિલ્લો, તમારો મોબાઈલ નંબર?
અઠ્ઠાણું સાત ત્રાણું અડતાલીસ બે નવ્વાણું.
હવે વિઠ્ઠલભાઈ, આપ જીરું જે છે એ કેટલા સમયથી જીરાનું વાવેતર કરો છો?
જીરાનું વાવેતર દસેક વર્ષથી કરીએ છીએ.
દસ વર્ષ. એટલે તો જીરાના તો આમ તો અનુભવી ખરા, બરાબર, કે વર્ષોથી જીરાનું વાવેતર જે કરો છો.
હા, પૂરેપૂરો અનુભવ.
આ સાલ કેટલા જીરાનું વાવેતર કર્યું છે?
આ સાલ સોળ વીઘાનું છે.
સોળ વીઘાનું જીરાનું વાવેતર કર્યું છે. જીરાની અંદર જે છે એ વાત કરવામાં આવે તો જીરું જે છે એ કેટલા એક વીઘાની અંદર કેટલું જીરું નાખો છો તમે?
અત્યારે મેં આ સવા બે કિલોનું વાવેતર કરેલું છે.
હવા બે કિલો એ એક વીઘો, બરાબર છે.
વીઘે, એક વીઘે સવા બે કિલો.
પાયાની અંદર કેવા ખાતરોનો ઉપયોગ કરો છો?
પાયાની અંદર વીઘે આઠથી નવ દસ દસ કિલો, નવથી દસ કિલો અને ફાડા સલ્ફર હું પાયાની અંદર વાવું છું.
હા હા, બરાબર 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 છે.
એનપીકે ખાતર વાવ્યું છે. આમાં
જીરાની અંદર જે છે એ ઉગાવવામાં કેટલા પિયત આપો છો? કેવી રીતનું જે છે એ જીરુંનું વાવેતર શેનાથી કરો છો?
ઉગાવવામાં તો આ ચાર નંબર જીરો ત્રણ પિયતે ઉગી જાય છે, પણ આ વર્ષે તાપને હિસાબે અમારે ચોથું પણ આપવું પડ્યું છે.
હમ બરાબર, એટલે કે આ વર્ષે જે શિયાળો જે ઢળવો જોઈએ એ ઢળેલો નહોતો, એના કારણે જે છે એક પાણ વધારે જોયું છે.
હા, વધારે આપવું પડ્યું.
બરાબર છે. ઉગી ગયા પછી જે છે એ કેટલા પિયત આની અંદર આપ્યા છે?
ચાર પાણ ઉગાડવામાં અને ત્રણ પિયત પછી આપેલા છે.
હા હા, બરાબર. હવે પિયત આની અંદર આપવાના છો કે હવે પિયતની જરૂર?
નહીં, હવે પિયતની જરૂર નથી.
બરાબર છે. ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણને વિઠ્ઠલભાઈ દ્વારા કરી. વિઠ્ઠલભાઈ, હવે મારે એ જે મહત્વનો પ્રશ્ન છે એના વિશે વાત કરવી છે કે આ વર્ષે જે છે એ આ જીરાની અંદર જે રોગ જીવાતની અંદર જે વાત કરવામાં આવે તો આની અંદર જે છે એ આપણે માવઠાનો અસર હતી, તો એની જે છે એ આ જીરા ઉપર હું અસર કાંઈ થઈ હતી ખરી?
હા, માવઠા ઉપર આ વાદળાનો સતત છાંયો અને ઠંડા પવનને હિસાબે શરૂઆતમાં થોડીક થ્રિપ્સનો એટેક વધારે હતો અને પછી આપણે જે રેગ્યુલર પિયત પાતા હોય એને બદલે મેં પાંચ દિવસ ખેંચાવી, એટલે કે વીસ દિવસે પિયત પાયું.
હમ હમ હા હા બરોબર. હા હા બરોબર.
એટલે પાણી જે ભરાવો લે છે અડધી જમીનમાં, એમાં જીરું થોડુંક બેઠું, વળતે દિવસે ઝાખું દેખાણું, એથી આગલા દિવસે હાવ સફેદ દેખાવા માંડ્યું.
હા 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 બરોબર. હમ હમ હમ
પછી અરવિંદભાઈને ત્યાં ગયો હું, એ કીધું આવી રીતની પોઝિશન છે, અડધું સારું છે ઢાળવાળું, અડધું બેઠું છે, તો શું કરવું?
હમ બરોબર. હમ હમ બરોબર.
એટલે એણે ગેલેલિયો ને મને માહિતી આપી કે આ લઈ જાઓ, અને સાથે ઝીંક આપ્યું.
હમ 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 બરોબર.
એટલે એ સોળ એમએલ એક પંપે, અથવા તો એણે એવું કીધું કે અઢી વીઘે એકસો ને સાઠ એમએલ ને આ એટલું થાય છે, એટલે એ રીતે તમે છંટકાવ કરો અને ઘાટું છાંટી દો એટલે જીરામાં પોઝિશન સારી થઈ જશે.
હમ હા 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 બરોબર. હમ બરોબર.
તે ત્રણ દિવસ ગયા એટલે અમારા મજૂર ખડ લેતા હતા, તો એણે એવું કીધું કે જીરું કુળાઈ ગયું એની ભાષામાં.
હમ હમ હા હા બરોબર.
તો હું જોવા આવ્યો તો ખરેખર એવું બન્યું. પછી મેં બે પોષકના ત્રણ દિવસના અંતરે રાઉન્ડ માર્યા, ખાલી પોષકના જ, એટલે જીરું રેડી થઈ ગયું.
બરોબર.
આ બેહી ગયેલું જીરું છે, પાછું રિટર્ન થઈ ગયું એવું જિંદગીમાં પહેલી વાર જોયું છે.
હા હા બરોબર છે. તો ગેલેલિયોનું રિઝલ્ટ જે છે એ આમાં આપણે ગણી શકીએ ખરું?
પૂરેપૂરું એનું જ રિઝલ્ટ છે.
મિત્રો, આપણે બધાને ખ્યાલ છે કે ગેલેલિયો એટલે આપણે બધાને ખેડૂતોને આમ તો ખ્યાલ જ છે કે જીરું કરવું છે તો ગેલેલિયો તો જોશે જ, બરાબર.
હા
બે છંટકાવ જે છે એ જો કહેવાય કે ચાલીસ પિસ્તાલીસ દિવસનું જીરું થાય ત્યારે આપણે એમ આપણે આમાં રોગ અને શત્રુની આપણે ખબર છે કે એ જે આવ્યા પહેલાં જે છે છંટકાવ કરવાની ભલામણ એ કરવામાં આવે છે.
હા હા
એટલે કે જીરું જે છે એ હજી એમની અંદર કાંઈ કાળિયો હોય નહીં, કાંઈ શરમી હોય નહીં, છતાં પિસ્તાલીસથી પંચાવન દિવસનો છોડ થાય એટલે એક વખત જે છે એ આપણે આ ગેલેલિયો જો મારી દઈએ તો એની અંદર જે છે એ કોઈ પ્રશ્ન રહે નહીં.
આપી દઈએ છીએ. હા, આ દોડવાની અવસ્થા એ પહેલો રાઉન્ડ અમે મારી દઈએ.
મારી દીધો. બીજો રાઉન્ડ જે છે એ પાંસઠથી પંચોતેર દિવસનું જીરું થાય ત્યારે જો મારી દેવામાં આવે તો એની અંદર આપણે એક નિશંક બની જાય કે આની અંદર કોઈ જાતનું જે છે એ હવે કાળિયાનો ભય રહે નહીં.
હા હા
તો મિત્રો, જીરું જે છે એની એક ખાસિયત કહેવાય ને કે જીરાની અંદર જીરું બનાવવું એક પણ એક ખાસિયત છે.
ખાસિયત છે. હા
એ જીરું સારું બનવું જોઈએ. જીરું સારું બનવા માટે આપણે આવડું આ ગેલેલિયોના શરમીમાં એમાં તો કામ વિઠ્ઠલભાઈ કરે જ છે, પણ સાથે સાથે જે કહેવાય ને કે દાણો જે છે એ ભરાવદાર મજબૂત દાણો, એટલે કે આપણે જે ખેડૂતો વાતો કરતા હોય ને ખિસકોલિયા દાણો, એટલે કે ખિસકોલીના રંગ જેવો દાણો જે જો બનાવવો હોય ભરાવદાર, એટલે કે જો ઉત્પાદન વધારવું હોય, છોડની અંદર જે છે ઉત્પાદન ક્ષમતા વધારવી હોય, એટલે કે છોડની જે છે એ ઉત્પાદન ક્ષમતા વધારવાનું કામ એ આરવાય આ ગેલેલિયો કરે છે.
હા ભરાવદાર થાય, મજબૂત થાય. હા હા ભરાવદાર દાણો થાય. હા,
એવું અત્યારે આમાં તમને લાગી રહ્યું છે કેમ?
અને અમે તો આ બધી દાણા બની જાય અને પાંદડી ઓછી થઈ જાય અને કમ્પ્લેટ દાણા દેખાય જીરામાં ત્યારે ગેલેલિયાનો રાઉન્ડ કરીએ છીએ, કારણ કે છેલ્લે બધા રેડ આવતા હોય છે.
હમ હા હા બરોબર.
એ ત્રણ ચાર દિવસ રેડ આવે તો રાતડીઓ આવી જાય, દાણાનો ભૂકો થઈ જાય.
હા બરોબર.
એને હિસાબે આનું સોલિડ ઉત્પાદન આપે છે અને દાણાનો એકદમ ખિસકોલી કલરનો દાણો થાય છે.
એમ એટલે મિત્રો, જે મિત્રોએ જીરાનું વાવેતર કર્યું છે એ આ કોર્ટેવા કંપનીનું જે ગેલેલિયો આવે છે. અને બીજું કે આ ગેલેલિયો જે છે એ આપણે ભલામણ કરીએ એવું નહીં, જે સરકાર જે છે, બરાબર, જે ગુજરાત કૃષિ યુનિવર્સિટીની જે આપણે જે યુનિવર્સિટીઓ જે છે એ પણ આ ગેલેલિયોને જે છે એ માન્યતા આપેલી છે.
આપે છે. હા,
અને એ એમ કહે છે કે જીરું કરવું છે, જીરામાં કાળિયોથી બચવું છે તો આ વાપરવાનું છે. મિત્રો, આ ગેલેલિયોની વાત એ આપણા ખેડૂત મિત્રોના મોઢે આપણે સાંભળી રહ્યા છીએ. દરેક ખેડૂત મિત્રો માટે એ ગેલેલિયો એ આશીર્વાદરૂપ જે છે એ બની રહ્યો છે. ત્યારે મિત્રો, જે ખેડૂત મિત્રોને કહેવાય કે કાંઈ નથી પણ જે છે એ જીરું કરવું છે તો એને ગેલેલિયો જે છે ભૂલવો જોઈએ નહીં.
નહીં
એક એકરની અંદર એકસો સાઠ એમએલ અથવા જે છે એ એક કહેવાય ને કે એક પંપની અંદર સોળ સોળ એમએલ જે છે એ નાખી દેવામાં આવે તો એ ખેડૂત મિત્રો જે છે એ નિશંક બની જાય છે.
સોળે. હા
બીજું મિત્રો, સાથે સાથે એ ખેડૂત મિત્રોને આપણે એ પણ ભલામણ કરીએ કે ભાઈ જ્યારે આવી રીતનું તમારો કહેવાય કે એક જોડી જે છે એ બની રહી છે, ગેલેલિયો અને સ્ટેપઅપ, સ્ટેપઅપનો પણ છંટકાવ જે છે એ તમે સાંભળ્યું પણ હશે અથવા તો તમે માર્યું પણ હશે.
હા હા હા
તો આ ગેલેલિયોની સાથે સ્ટેપઅપ એક પંપની અંદર પચીસ એમએલ નાખી અને જો એના પણ બે રાઉન્ડ હારવાર જ્યાં લાગી જશે તો એ જીરાની અંદર જે છે એ લગભગ જે છે એ કોઈ પ્રશ્ન ત્રણ રાઉન્ડ લેશે એમ ને?
અમે તો ત્રણ રાઉન્ડ લઈ સાહેબ. છેલ્લે જે દાણા ચડે ને એ વધારો રાઉન્ડ, છેલ્લે જે રાતડીઓ આવે છે ને એ આપણે દાણા જ બળી જાય છે.
હા હા બરાબર. મિત્રો, આ અમારા વિઠ્ઠલભાઈ તો જે છે એ આમ કહેવાય કે ત્રણ છંટકાવ જીરું કર્યું જ છે તો પછી જે છે પાછું પડવું.
જમીન પાણી પિયત ન આપેલું હોય અને ગેલેલિયો છેલ્લે આપીએ છીએ, જમીન તૂટી ગઈ હોય તો આપણને એમ થાય કે આ પાછું પાડશે, પણ પાછું નથી પાડતું અને દાણો ભરાવદાર અને કોળામાં લે છે.
હમ હા,
આ વૃદ્ધિ કરે છે, એ મળે છે,
આ જ મહત્વની વસ્તુ છે, જે પોષક તત્વો જે મળવા જોઈએ, જે છોડને પોષક તત્વો જે છે છોડની અંદર કહેવાય ને કે જે આખી દેહ ધાર્મિક ક્રિયા જે છે સુધારવાની સુધારવાની કામગીરી જે છે એ ગેલેલિયો દ્વારા થઈ રહી છે.
સુધારે છે.
તો મિત્રો, તમે પણ જે છે એ જો અત્યારે હાલ જે છે એ જીરોનો સમયગાળો લગભગ જે છે એ ખેડૂત મિત્રોને ચાલીસથી માંડી અને પચાસ દિવસનું જીરું દરેક ખેડૂત મિત્રોને બન્યું છે.
આમ જવા દેજો.
તો એ દરેક મિત્રો જે છે એ આ ગેલેલિયોનો અને સ્ટેપઅપનો ઉપયોગ જે છે ચોક્કસ કરે. વિઠ્ઠલભાઈ, અમારા ખેડૂત મિત્રોને જે છે એ તમે ગેલેલિયો વિશે શું ભલામણ કરો છો?
ગેલેલિયો ખરેખર હકીકત આના ત્રણ છંટકાવ કરે ને તો મારું તો એવું કહેવાનું થાય છે કે કુદરતી હવામાન કદાચ આઘા પાછું થયું હોય તો આપણા નસીબમાં હોય તો જીરું જાય નહીં.
બરાબર છે. મિત્રો, નસીબ જે છે એ પહેલી વાત છે, છતાં પણ જે છે એ આપણે જે મહેનત જે છે એ આપણા હાથનું આપણા હાથમાં છે.
હા હા
ત્યારે મિત્રો, તમે જે છે જો જીરાનું વાવેતર કર્યું હોય તો જે વિઠ્ઠલભાઈ કહે છે એમ ચોક્કસ જે છે એ મિત્રો આનો ઉપયોગ જે છે તમે કરી શકશો. આનો હેલ્પલાઇન નંબર જે છે એ મિત્રો આપણે લખી લો, જેથી કરીને આપણે જે છે એ કોઈ ખેડૂત મિત્રોને ગેલેલિયો વિશેની માહિતીની જરૂર હોય કે મારે ગેલેલિયો જે છે એ ક્યાં મળશે, કેવી રીતનો મારે છંટકાવ કરવો, કેવી ગેલેલિયો મારે વાપરવું, એનો હેલ્પલાઇન નંબર જે છે એ મિત્રો બોલો, જેથી કરીને જે છે એ તમારી સાથે એ વાત કરી શકે.
હા
અઠ્ઠાણું બે ચુમ્માલીસ
અઠ્ઠાણું બે ચુમ્માલીસ
જીરો સત્તાણું એકવીસ
ઝીરો સત્તાણું એકવીસ. ફરીવાર અઠ્ઠાણું બે ચુમ્માલીસ ઝીરો સત્તાણું એકવીસ.
અઠ્ઠાણું બે ચુમ્માલીસ જીરો સત્તાણું એકવીસ.
મિત્રો, આ નંબર ઉપર મિત્રો તમે ફોન કરી અને સૌરાષ્ટ્ર અથવા તો ગુજરાત અથવા કચ્છની અંદર કોઈ પણ જગ્યાએ જે છે એ આ ગેલેલિયો તમને ક્યાં મળે, કેવી રીતનો મળશે, એનું વધારાની માહિતી, ક્યારે છંટકાવ કરવો, વધારાની આમાં આપણે આમાં તો એક મર્યાદા છે કે આપણે બધું નથી કહી શકવા, પણ સાહેબ પાસે જે છે પૂરી માહિતી જે છે એ આપણે મેળવી શકશું.
હા, મેળવી શકીએ.
વિઠ્ઠલભાઈ, અમારા ખેડૂત મિત્રો માટે એક ખૂબ સરસ મજાની માહિતી એ આજે આપવા બદલ હું એજે મૂળિયા આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.